भूषण ના મમ્મીને કોઈક મળેતા હાળતો તો કોઈક દી પૂછ્યો કે તમને આ રૂપા લાય શું થયું ત્યુ તવર મને કે હું અહીંયા ઘેરે કાક કામે જઈ છીડો તો મને કે તું રોજ ઊઠીને નવી જૂનીનું શું કર્યા રાખે તું તારો ભાઈ અરે મેં કીધું તું ભાભી આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું તે ન હું આ મારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું હું જૂની કરાવવાના મત નો છું તમે ઉપાધી કરો હું તો એમ કહું છું મિત્રો ચૂંટણી પૂરી થઈ જઈ છે પછી આપણે દુનિયા સામે આ બોલશું કે અમારા ગુજરાતમાં લાઈટ નથી અમારા ગુજરાતમાં પાણી નથી અમારા ગુજરાતમાં રોડ નથી આવું આપણે આ ચૂંટણી પછી બોલશું રે મત તો આગળ જ્યાં જવાના છે ત્યાં જશે તમે ગુજરાતને દુનિયામાં બદનામ કરવાનું છે ને માટે કરો છો કઈ નથી થયું કઈ નથી થયું અહીંયા કચ્છમાં એકરે કોઈ લેવા વાળું નતું દસ લાખ રૂપિયા વેચવા વાળા છે કઈ નથી કર્યું તા હેમ હવામાંથી ભાવ વધી ગયા અને દસ લાખ રૂપિયા તો સીમાડા નો ભાવ છે જેને રોડ ની છે તો ચાર વાગ્યા સુધી ઉઠતા નથી તો વાગ્યા પછી મળો એમ હા ત્યાં જમીન હુતા છે પછી વાત થાય હા શું છે ખોટું અને આને દેખાતું નથી ચાર લોકો દેખાતું નથી મિત્રો આખા એ દેશની અંદર હમણાં મને માહિતી મળી અમારા વિજયભાઈ રૂપાણીએ બે ત્રણ વાતો મારા ધ્યાનમાં મૂકી હતી સાહેબ પંચાણુમાં હું મિનિસ્ટર બન્યો પહેલો વહેલો ભાજપનો હું તમારે એમ સામે બે હતો જોર જોરથી જે બોલાવતો હતો પંચાણું સરકાર બની મને પ્રધાન બનાવ્યું ત્યારે ગુજરાતના ખેડૂતોને અઢાર ટકા વ્યાજે રૂપિયા મળતા હતા સહકારી મંડળીમાં અઢાર ટકા તમે કલ્પના કરો અઢાર ટકા વ્યાજ ખેડૂતો ભરતા હતા પંચાણું ની અંદર આપણી સરકાર આવી અને આજે આ બે હજાર ને સત્તર થઈ ગુજરાતમાં ભાજપની સરકાર છે ખેડૂતોને ઝીરો પર્સન્ટેજ થી રૂપિયા મળશે ઝીરો ક્યાં અઢાર ટકા અને ક્યાં ઝીરો ટકા ઝીરો ટકા વ્યાજ જ નહીં ભરો ને ત્રણ લાખ રૂપિયા સુધી દીધા લીધા પાછા દૂધે ધોઈને ને દઈ જાવ ઓવર થાય તમારે કઈ દેવા લેવો નહીં હા વ્યવસ્થા આપણી સરકારે કરી છે હમણાં એક જીઆર કર્યો આ વર્ષે આ નવી શરત જૂની શરત એ અમારા વખતે અમે કર્યું હતું તો અડધા તો સમજતા જ નહોતા કે નવી શરત જૂની શરત શું છે બોલો અશોકભાઈ ભટ્ટ મને યાદ આવે છે અમારા મહેસૂલ મંત્રી હતા અને એ વખતે અમે એની પાસે નવી શરત જૂની શરત મંજૂર કરાવેલી તે એ બોલું મોડું થતું હોય તો હું રોજ ફોન કરું નવી જૂની નું શું થયું તો ભાભી એક દીત મારી માથે બગડી જાય તમે જ્યોતિ ભાભીને રીતસર પૂછી શકો છો કોઈને પરિચય હોય હજી છે ભાભી તો છે ભૂષણના મમ્મીને કોઈક મળતા હોય તો કોઈકથી પૂછજો કે તમને આ રૂપા લાયરે શું થયું તું તમારું મને કે હું અહીંયા ઘેરે કાંક કામે જઈ છડ્યો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂનીનું શું કિરારા રાખે તું તારો ભાઈ અરે મેં કીધું ભાભી આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું તે હું આ ભાઈ વહે મહેનત કરે રાખું છું હું જૂની કરાવવાના મતનો છું તમે ઉપાધી કરો કેવા કાયદા આ રાજ્યમાં એટલે બાપની જમીન છોકરાને ખાતે નહોતી ચડતી બાપની જમીન ના ભાગ પડે નહીં આ નવી જૂની શરતમાં કલેક્ટર ને પરવાનગી કલેક્ટર આપણને ખેડૂત વીસ વર્ષ સુધી આપણી પાસે ઠેલા સરપંચો પણ સરપંચો લઈને આવે આ તલાટી સાહેબ છે મારી પાસે ઓળખાણ કરાવે સરપંચ સાહેબ કે અમારા દબે સાહેબ આપડા તલાટી સાહેબ છે ઠેલો તું ઉપાડ માં તું સરપંચો આવું કેટલાય સરપંચો ને મારે કેવું પડતું હવે એ માં એ કલેક્ટર કીધી એને પરવાની કે હવે દલસુખભાઈ આપણા મહેસૂલ મંત્રી હતા કોંગ્રેસની સરકાર હું દલસુખભાઈ ને મળું મગર સાહેબ આ ખેડૂતનું કાંઈક કરો તમારી પાસે અટાણે અધિકાર છે અને આવું અમને હેરાન કરે એનો તો કાંઈક રસ્તો કાઢો તો હું એને મંજૂરી આપવાનું કહી દઉં છું તે હું મેં વિસ્તારમાં જઈને કીધું કારણ ખેડૂતોને અરજી કરો મંજૂરી મળી જાય નવી શરત ભાગ પાડવાની પછી હું તો ભૂલી ગયો વળી પાછું ત્રણ ચાર મહિને ક્યાંક બહુ ગામડામાં ક્યાંક જવાનું થયું ને પૂછ્યું એટલે મંજૂરીઓ મળે છે તો ખેડૂતોએ કીધું કે હા સાહેબ મંજૂરી મળે છે એટલે મેં કીધું સારું થયું દલસુખભાઈનો આભાર માની આવ્યું એટલું તો કર્યું ત્યાં વળી એક અમારે કાકા થાતા હોય એ રહી નો કે કે તું ઉતાવળો થામાં મંજૂરી મળે છે પણ થોડીક મોંઘી પડે છે બોલો એટલે મેં કીધું નક્કી પાછો કાંઈ ગૂંસવાડો જેવો લાગે છે એટલે મેં વિગતવાર પૂછ્યું મેં કીધું હું ભાવી પડે છે કો એટલે આપણે એ રજૂઆત કરતા મને ફાવે તો મને કે અમારે ચાર છોકરા હોય તો કલેક્ટરને ને પાંચમો ગણવો પડે કે બોલો આ ભાવ આવા ને કાયદા તમે આઝાદીમાં ત્રી વર્ષ સુધી આ રાજ્યમાં રેખા એમાંથી બહાર કાઢવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ને હમણાં વિજયભાઈએ મને વાત કરી કે હવે અમે એવો નિયમ કરી નાખ્યો હોળ વર્ષથી એક ધારો નવી શરતની જેના નામની એન્ટ્રી પડતી હોય ને એને પૂછ્યા વગર જૂની કરી નાખવાની ખેડૂત પૂછવાનું નહીં નવી હોય જૂની એન્ટ્રી જ પાડી દેવાની આ પ્રકારની વિગતો નાની નાની હજારો વાતો ભલા એક બે નહીં પચાસ વાતો આ લાઈટ હમણાં કોંગ્રેસના આગેવાનો એ જાહેરાત આપી કે અમે બે મહિને બિલ આવે છે એને બદલે હવે એક મહિને બિલ આવે એવું કરી દેવું બોલો ચૂંટણી વસન આપ્યું એનું વસન ફરે છે એટલે આમ મેં કીધું તમે બિલ વરાતી નું મહિનાનું બે મહિના બદલે મહિનાનું કરીને મત માગો છો આ સો કલાક આપીએ એનું હું

દેશમાં ડંકો વાગે છે ને એનું કારણ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા છે તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પછી એની ઓફિસમાં એને ખબર પડી કે હજી હિન્દુસ્તાનના ના અઢાર હજાર ગામડા એવા છે કે જેમાં થાંભલો જ નથી આ કોંગ્રેસીઓના કાનમાં કેજો કે તમે નથી ચ્યુ નથી ચ્યુ કરીને જે સરકારમાં અમે સરકાર ચૂંટાણી ને અઢાર હજાર ગામડા હિન્દુસ્તાન ને એવા છે એને જે વીજળી નહીં થાંભલો જ નથી જોયો ગુજરાતમાં જેમ અઢાર હજાર ગામડાને આપણે ચોવીસ કલાક વીજળી આપી એક વર્ષ પછી હિન્દુસ્તાનનું એક ગામ એવું નહીં હોય કે જેમાં વીજળી નહીં હોય એક જ વર્ષ હવે બાકી છે હિન્દુસ્તાનના તમામ ગામડાઓને વીજળી આપવાનો કાર્યક્રમ આપણે કરી રહ્યા છે કલાક કામ કરે એવો વડાપ્રધાન પહેલી વખત આ દેશને મળ્યો અઢાર કલાક કામ કરે આપણને શરમ આવે કે આપણે શું કરીએ છીએ જે માણસ વડાપ્રધાન થયો પછી તો આરામ ન કરે આજે ત્રણ વર્ષ થયા હજી સુધી હાથે માથે એમની રજા નથી પડી અમારે તો ઈ પ્રોબ્લેમ એને પડે નહિ વૈશ્વમાં અમારે ઈ નું ઈ હાલે છે એમ ઉભે પાલે એમને સામાન એમનું ઘોડા ઉપર જીન હેઠા જ નથી ઉતારવા દેતા